થરાદમાં સૂર્યોદય શાળાની બાજુમાં આવેલ બંધ મકાનમાં રાત્રિના સમયે તસ્કરો ત્રાટક્યા, લાખ રૂપિયાની દાગીનાની ચોરી કરી ફરાર. ઘર માલિક ઉત્તરાયણની રજા હોય અને ઘરે ગયા હતા ત્યારે અજાણ્યા શખ્સો દરવાજાનું તાળું તોડે ઘરમાં પડેલા સોના ચાંદીના દાગીના સહિત રોકડ રકમ લઈ થયા ફરાર. થરાદ શહેરમાં ઠંડીનો ચમકારો વધતા તસ્કરો રાત્રિના સમયે ત્રાટક્યા, બંધ મકાનમાંથી સોના ચાંદીના દાગીના સહિત લાખ રૂપિયાની ચોરી કરી થયા ફરાર. છ હજાર રોકડા અને સોના ચાંદીના દાગીના ચોરી કરી અને અજાણ્યા શખ્સો ચોરી કરી થયા ફરાર. ઘર માલિકે બળદેવભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે ઉત્તરાયણની રજા હોય અમારા ઘરે ગયા હતા અને ત્યારબાદ અમને જાણ થતાં કે તમારા ઘરમાં ચોરી થઈ છે. અમે આવીને જોયું તો અમારા ઘરનું દરવાજાનું તાળું તૂટેલું હતું અને ઘરની અંદર તમામ વસ્તુઓ વેરવિખેર પડી હતી. તસ્કરોએ બંધ મકાનનું તાળું તોડી અંદર પ્રવેશ કરી સોના ચાંદીના દાગીના સહિત રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ત્યારે ઘર માલિકે બળદેવભાઈ પંડ્યાએ થરાદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોલીસે અજાણ્યા તસ્કરો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. થરાદની સોસાયટીઓમાં ચોરી થતાં સોસાયટીના લોકોમાં ફફડાટ. બાઇટ બળદેવભાઈ પંડ્યા, ઘર માલિક, હાદાજી રાજપૂત, બનાસકાંઠા.
ઓકે.
મારું નામ પંડ્યા બળદેવભાઈ અમીરામભાઈ. હું સૂર્યોદય શાળાની બાજુમાં ચુમ્મોતેર એકમાં રહું છું ને હું હમણાં રજા હતી, ઉત્તરાયણ હોવાથી ઘરે ગયો હતો, ગામડે ગયો હતો અને ગામડેથી રિટર્ન આવતા મારું ઘર દેખ્યું તો અંદર મકાનનું તાળું તોડી નાખ્યું છે બંને, ને ટંગનું પણ તાળું તોડી નાખ્યું છે ને બીજું ટંગની અંદર તોડ્યા તોડા અને ઝુમરબુટી પડી હતી અને રોકડા પૈસા પડ્યા હતા છ સાત હજાર રૂપિયા જેવું એવું મારી ચોરી થઈ છે.
ટોટલ તમારે કેટલાની ચોરી થઈ છે?
ટોટલ લાખ દોઢ લાખ જેવી છે ટોટલ.
આના વિશે તમે કોઈ એફઆઈઆર લખાવી હતી?
હા, એફઆઈઆર થરાદ પોલીસ સ્ટેશનની અંદર અમે એફઆઈઆર લખાવેલી છે.